પરશોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તે નિવેદન બાદ ગુજરાતભરમાં તેના પડઘા પડ્યા. ક્ષત્રિય સમાજનો રોષનો ભારતીય જનતા પાર્ટીને સામનો કરવો પડ્યો અને લોકસભાની ચૂંટણીમાં પણ ક્ષત્રિયોએ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ મતદાન કરવાના શપથ ખાધા. અને આ બધાની વચ્ચે ન માત્ર ગુજરાત પરંતુ રાજસ્થાન સહિતના અન્ય રાજ્યો છે ત્યાં આગળ પણ ક્ષત્રિય સમાજનો આ રોષ છે તેના પડઘા પડતા જોવા મળ્યા. હવે જે દ્રશ્યો સામે આવ્યા છે તે દ્રશ્યો છે ઉત્તર પ્રદેશના એક બેઠક amethi loksabha બેઠકથી. amethi loksabha બેઠક કે જ્યાં આ વખતની વીઆઈપી સીટ ગણાય છે, એ બેઠક કે જ્યાં smriti irani ભારતીય જનતા પાર્ટી તરફથી જે સાંસદ પણ છે અને આ વખતની ચૂંટણીમાં ઉમેદવાર પણ છે. હવે સ્મૃતિ ઈરાનીની વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ છે તેનો રોષ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજના કેટલાક જે આગેવાનો છે તેમના દ્વારા શપથ લેવામાં આવ્યા હતા. mahipalsinh makrana કે જે ગુજરાતમાં જ્યારે જ્યારે પણ ક્ષત્રિય સમાજના આંદોલન થયા ત્યારે તે ઉપસ્થિત રહ્યા હતા, એ જ mahipalsinh makrana હવે અમેઠીમાં જે smriti irani છે તેમના વિરુદ્ધ શપથ ગ્રહણ કરાવ્યા હતા અને ક્ષત્રિયોએ શપથ ગ્રહણ કરી ભારતીય જનતા પાર્ટીને વિરુદ્ધમાં મતદાન કરવાની વાત કરી હતી. સૌથી પહેલા આ વિડીયો જુઓ.
आज हम अमेठी के rajput,
हम Amethi के rajput अब की बार
अब की बार हमारे महिलाओं के मान सम्मान के लिए,
हमारे महिलाओं के मान सम्मान के लिए, उस महिला के खिलाफ जिसने महिला होते हुए हमारे महिलाओं की मांग को, जायज मांग को, मान सम्मान को
उस महिला के खिलाफ, जिसने महिला होते हुए हमारे महिलाओं की मांग को, जायज मांग को, मान सम्मान को, दिल्ली के दरबार में नहीं रखा,
दिल्ली के दरबार में नहीं रखा, उस पार्टी के खिलाफ जिनके मुखिया ने अब तक
उस पार्टी के खिलाफ, जिनके मुखिया ने अब तक राजपूत समाज की महिलाओं के
राजपूत समाज की महिलाओं के सम्मान के लिए दो शब्द भी नहीं बोले।
सम्मान के लिए दो शब्द भी नहीं बोले, हम अब की बार सांसद के चुनाव में इस पार्टी को हर जगह से हराने का काम करेंगे, और जो भी व्यक्ति जो समर्थ है, इस पार्टी को हराने में, उसके साथ खड़े मिलेंगे, चाहे वो किसी भी पार्टी का हो, हम किसी पार्टी के बंधे हुए गुलाम नहीं है,
हम अब की बार सांसद के चुनाव में इस पार्टी को हर जगह से हराने का काम करेंगे। जो भी व्यक्ति जो समर्थ है इस पार्टी को हराने में उसके साथ खड़े मिलेंगे, चाहे वो किसी भी पार्टी का हो। हम किसी पार्टी के बंधे हुए गुलाम नहीं है।
माँ भगवती की कसम खाकर,
माँ भगवती की कसम खाकर अब की बार इनको हराने का काम
अब की बार इनको हराने का काम, और हर एक घर पे जाकर अपने परिवारों को समझाने का काम करेंगे,
अपने परिवारों को समझाने का काम करेंगे।
जय हिंद, जय भारत, जय भवानी,
जय हिंद, जय भारत, जय भवानी। बोल करणी माता की।
Amethi loksabha બેઠક આમ તો કોંગ્રેસનો ગઢ રહી છે, પરંતુ 2019માં આ બેઠકથી smriti irani છે તે પહેલીવાર ભારતીય જનતા પાર્ટી તરફથી જીતીને આવ્યા અને અહીંથી રાહુલ ગાંધી છે તેમને હરાવ્યા હતા. હવે 2024ની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી અહીં ફરી એક વખત smriti irani મેદાને છે. તો રાયબરેલીથી આ વખતે અમેઠીના બદલે રાહુલ ગાંધી છે તે રાયબરેલી બેઠકથી ચૂંટણી લડી રહ્યા છે અને જે પ્રકારે ક્ષત્રિય સમાજનો રોષ છે તે અન્ય રાજ્યોમાં પણ જે રીતે પ્રવર્ત્યો છે તેને જોતા Amethi loksabha બેઠક પર ક્ષત્રિયો ફરી એક વખત ગુજરાતની જેમ જ કોંગ્રેસને સપોર્ટ કરશે તે પ્રકારની વાત સામે આવી રહી છે. ન માત્ર એટલું જ, પરંતુ સ્મૃતિ ઈરાનીને ક્ષત્રિયોના આ રોષ છે તે કેટલો ભારે પડે છે તે જોવું પણ દિલચસ્પ બનશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.